Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગર શહેરમાં ખોડિયાર કોલોની વિસ્તારમાં રાતે હિટ એન્ડ રનની એક ઘટના બની છે અને એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે. દવા લેવા માટે રસ્તો ઓળંગી રહેલા એક યુવાનને કોઈ અજાણ્યા કાર ચાલકે કચડી નાખ્યો છે, જે કાર ચાલકને પોલીસ શોધી રહી છે. આ અકસ્માતના બનાવની વિગત એવી છે કે જામનગર નજીક લાખાબાવળ વિસ્તારમાં રહેતો આશુતોષ કુમાર વિજયકુમાર સિંહા નામનો પિસ્તાલીસ વર્ષનો પરપ્રાંતીય યુવાન કે જે જામનગરમાં ખોડિયાર કોલોની વિસ્તારમાં આવેલ એક દવાની દુકાને દવા લેવા માટે રોડ ક્રોસ કરી રહ્યો હતો, જે દરમિયાન પૂરપાટ ઝડપે આવી રહેલી એક કારના ચાલકે તેને અડફેટમાં લઈ કચડી નાખ્યો હતો અને ગંભીર ઈજા થવાથી તેનું કરુણ મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવ અંગે મૃતકના ભાભી મનીષા સિંહા વિપુલ કુમાર સિંહાને પોલીસને જાણ કરાતા સિટી સી ડિવિઝન પોલીસે બનાવના સ્થળે પહોંચી જઈ મૃતદેહનો કબજો સંભાળ્યો છે. જ્યારે યુવાનને કચડી નાખી અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધ્યો. જુદા જુદા કેમેરાઓના માધ્યમથી કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.